જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં કુંતાજીની સ્તુતિ કરીશું. દ્વારિકાનાથ દ્વારિકા જવા તૈયાર થયા. કુંતાજીનું હૃદય ભરાયું છે. એમને એવી ઝંખના છે કે 24 કલાક ભગવાન શ્રી કૃષ્ણને હું નિહાળ્યા કરું. શ્રી કૃષ્ણના વિયોગમાં કુંતાજી વ્યાકુળ થયા. ભગવાનનો રથ જે રસ્તા પરથી જવાનો હતો તે રસ્તા પર આવી કુંતાજી હાથ જોડીને ઊભા છે. તેમને વૃદ્ધાવસ્થા છે. બે દાસીઓનો ટેકો લીધો છે. આંખમાંથી ધીરે ધીરે પ્રેમાશ્રુ નીકળે છે. મારા શ્રી કૃષ્ણ મને છોડીને જાય છે. દ્વારિકાનાથનો રથ આવ્યો છે. કુંતાજીને જોઈ પ્રભુ રથમાંથી નીચે ઉતર્યા. કુંતાજી પ્રભુને વંદન કરે છે, પગે લાગે છે. રોજ શ્રી કૃષ્ણ કુંતાજીને પ્રણામ કરે છે, ત્યારે આજે કુંતાજી ભગવાનને વંદન કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે ફોઈબા, આ શું કરો છો? હું તો તમારા ભાઈનો દીકરો છું. તમે પ્રણામ કરો તે ન શોભે. કુંતાજી કહે છે, હે શ્રી કૃષ્ણ, આજ દિન સુધી હું મારા ભાઈનો દીકરો ગણતી હતી, પણ આજે મને સમજાયું કે આપ ઈશ્વર છો, સર્વના પિતા છો. કુંતાજી વાત્સલ્ય ભાવથી શ્રી કૃષ્ણના મુખને નિહાળે છે. કુંતાજી ભગવાનની સ્તુતિ કરે છે. જેની નાભીમાંથી બ્રહ્માનો જન્મ થયો છે, જેણે સુંદર કમળોની માળા ધારણ કરેલી છે, જેમના નેત્રો કમળ સમાન વિશાળ છે, જેના ચરણોમાં કમળનું ચિહ્ન છે, એવા શ્રી કૃષ્ણ આપને હું વારંવાર વંદન કરું છું, વારંવાર નમન કરું છું. કુંતાજી કહે છે કે પ્રભુએ અમને સુખી કર્યા છે, અમને કેવા કેવા દુઃખમાંથી ઉગાર્યા છે. કુંતાજી ભગવાનના ઉપકારોનું સ્મરણ કરે છે. તેઓ પ્રભુના ઉપકારને ભૂલ્યા નથી. હું વિધવા થઈ, મારા બાળકો નાના હતા ત્યારે હે પ્રભુ, તમે જ મારું રક્ષણ કર્યું. જળ વિના નદી શોભતી નથી, પ્રાણ વગર શરીર શોભતું નથી, ચાંદલા વગર સૌભાગ્યવતી સ્ત્રી શોભતી નથી, તેમ હે શ્રી કૃષ્ણ, આપ વિના પાંડવો શોભે નહીં. હે શ્રી કૃષ્ણ, આપને લીધે જ અમે સુખી છીએ. આપે જ લાક્ષાગૃહમાંથી અમને ઉગાર્યા છે. ભીમને ઝેરના લાડુ ખવડાવ્યા ત્યારે આપે જ તેને બચાવ્યો. ભર સભામાં મારી દ્રૌપદીની સાડી દુશાસન ખેંચવા લાગ્યો. હે દીનાનાથ, આપે જ તેને ઢાંકી હતી, આપે જ તેની લાજ રાખી હતી. જેને તમે ઢાંકો તેને કોણ ઉઘાડું કરી શકે? કુંતાજી કહે છે, હે દ્વારકાધીશ, હું આપના ઉપકારનો બદલો શી રીતે વાળી શકીશ? હું તો આપના ચરણોમાં વારંવાર વંદન કરું છું. તમને તો અનેક સ્વરૂપ લેતા આવડે છે, તો એક સ્વરૂપ દ્વારિકામાં મોકલજો. તમે મારા ઘરમાં જ બિરાજો. તમે મારી આંખથી દૂર થશો નહીં. તમારો વિયોગ મારાથી સહન થશે નહીં. કુંતાજીનો દાસ્ય મિશ્ર વાત્સલ્ય ભાવ હતો. કુંતાજી કહે છે, તમે દ્વારિકા ન જાઓ એવું કહેવાનો મને કોઈ અધિકાર નથી. પરમાત્મા તો સ્વતંત્ર છે, તેઓ સર્વશક્તિમાન છે. તેથી જ હું કહું છું કે આપ દ્વારિકા ભલે પધારો, પણ મને એક વરદાન આપીને જાઓ.
કુંતાજીએ શ્રી કૃષ્ણ પાસે દીન બનીને જે માંગ્યું છે તેવું કોઈએ માંગ્યું નથી અને માંગશે પણ નહીં. હે જગતગુરુ, અમારા જીવનમાં ડગલે ને પગલે સદા વિપત્તિઓ આવતી રહે. વિપત્તિમાં જ આપના દર્શન થયા કરે છે. આપના દર્શન માત્રથી જન્મ મૃત્યુના સકંજામાં આવવું પડતું નથી. હે નાથ, અમારા પર વિપત્તિઓની ઝડી વરસે તો પણ અમને તમારા દર્શન થતા રહે. હે નાથ, તમે તો ભક્તજનોના રક્ષણહાર છો, એમની ઈચ્છા પૂરી કરો. ભક્તોની સહાયતા કરવા જરૂર પડે તો મનુષ્ય રૂપે પૃથ્વી પર આવો છો. હે નાથ, મારી બુદ્ધિ બીજે ક્યાંય આમ તેમ ન ભટકે, પણ તમારા ચરણ કમળમાં નિરંતર સ્થિર થાય એમ કરો. હું આપને વારંવાર વંદન કરું છું. કુંતાજીએ પ્રભુ પાસે એવું વરદાન માંગ્યું છે કે મારે માથે મોટા મોટા દુઃખના પહાડો ભલે આવી પડે. શ્રી કૃષ્ણે કહ્યું, ફોઈબા, તમે આ શું માંગો છો? આજ દિન સુધી તમે અનેક દુઃખના પ્રસંગો ભોગવ્યા, હવે સુખનો વારો આવ્યો છે તો હજી દુઃખ ભોગવાની ઈચ્છા છે? કુંતાજી દીન બન્યા છે. હે નાથ, દુઃખ તો મારો ગુરુ છે. દુઃખમાં મનુષ્યને ડાપણ આવે છે. દુઃખમાં જ નારાયણનું સ્મરણ થાય છે. તેથી જ દુઃખને હું સાચી સંપત્તિ માનું છું. હે નાથ, મારે માથે વિપત્તિઓ આવે કે જેથી મારા ચરણનો આશ્રય કરવાની ભાવના જાગે. દુનિયાના દરેક મહાન પુરુષોને પહેલાં દુઃખ સાંપડ્યું છે. મને વાસુદેવે કહેલું છે કે કંસના ત્રાસથી હું ગોકુળમાં જઈ શકતો નથી. તમે ગોકુળમાં જઈ કનૈયાના દર્શન કરજો. હે નાથ, તમે ગોકુળમાં બાળ લીલા કરતા હતા ત્યારે હું તમને જોવા આવી હતી. તમારું એ બાલ સ્વરૂપ હજુ ભૂલાતું નથી. મા યશોદાએ તમને બાંધ્યા હતા તે ઝાંખી હજુ ભૂલાતી નથી. તમે નાના હતા ત્યારે હું ગોકુળમાં આવી હતી. હું મથુરા પિયર ગઈ હતી ત્યારે મારા ભાઈ વાસુદેવે મને કહ્યું હતું કે બહેન, હું તને એક વાત જણાવું છું જેને કોઈ જાણતું નથી. નંદ બાબાના ગોકુળમાં લોકો જેને કનૈયો કહે છે તે મારો જ દીકરો છે. કંસની બીકને લીધે મેં એને નંદ બાબાના ઘરમાં રાખ્યો છે. ત્યાં હું જઈ શકતો નથી. બહેન, તમે આવ્યા તે સારું થયું. મારા લાલાને જોવા માટે એકવાર જરૂર ગોકુળમાં જાજો. હું ભાઈના કહ્યા પ્રમાણે તમને જોવા માટે ખાસ ગોકુળમાં આવી. તે દિવસે તમે ઘરમાં જ ચોરી કરી હતી, ગોળી ફોડી હતી. જશોદા મૈયાનો વાત્સલ્ય ભાવ હતો કે મારો લાલો બાળ છે અને અત્યારથી ચોરી કરવાની ટેવ પડી છે તે સારું નથી. અત્યારે તો દહીં માખણની ચોરી કરે છે, મોટો થઈ પૈસાની ચોરી કરે તો? આજે તો લાલાને જરૂર સજા કરવી છે. લાલાએ ખાંડની ઉપર ચડીને ચોરી કરી હતી. તેથી જ યશોદા મૈયાએ નક્કી કર્યું કે લાલાને હું ખાંડની સાથે બાંધું. યશોદા મૈયા લાલાને ખાંડની સાથે બાંધવા તૈયાર થયા, પણ લાલો બંધાતો નથી. તે ગોકુળમાં બાળક થઈને રહ્યો છે. શ્રી કૃષ્ણ પરમાત્મા છે, તે દોરીથી બંધાતા નથી. ઐશ્વર્ય શક્તિ માને છે કે શ્રી કૃષ્ણ મારા પતિ છે. મારા પતિને કોઈ બાંધે તે મારાથી જોવાય નહીં. તેથી ઐશ્વર્ય શક્તિ દોરીમાં પ્રવેશ કરે છે અને દોરીને ટૂંકાવે છે. જે દોરીથી યશોદા મૈયા લાલાને બાંધવા જાય છે તે દોરી બે આગળ ટૂંકી થાય છે.
યશોદા મૈયા બીજી ત્રીજી દોરી બાંધે છે, પરંતુ શ્રી કૃષ્ણ બંધાતા નથી. ગોપી યશોદા મૈયાને સમજાવે છે કે માં, આજે તને શું થયું છે? યાદ કર કે જ્યારે તારા ઘરમાં દીકરો ન હતો ત્યારે તો તું રડતી હતી. તે ઘણા દેવોની બાધા રાખી ત્યારે આ દીકરો થયો છે. તે આખા ગામને પ્રાણથી પ્યારો લાગે છે. તે અમારા ઘેર આવીને પણ ઘણા તોફાન કરે છે, તો શું અમે તેને બાંધવાનો વિચાર પણ કર્યો છે? માં, તને જરાય દયા આવતી નથી. યશોદા મૈયા આજે આવેશમાં છે. તે કહે છે કે તમે ઘેર જાઓ, દીકરો મારો છે, મને યોગ્ય લાગે તે કરીશ, તમારે શી પંચાયત કરવાની જરૂર? તે આજકાલ કોઈને ગાંઠતો નથી. આજે તો ઘરની બધી દોરીઓ ભેગી કરીને પણ હું તેને બાંધવાની છું. યશોદા મૈયા ઘણી બધી દોરીઓ ભેગી કરી લાલાને બાંધવાનો પ્રયત્ન કરે છે, પણ દોરી બે આંગળ ઓછી જ થાય છે. શ્રી કૃષ્ણ ગાલમાં ધીરે ધીરે હસે છે. યશોદામાં ચીડાય છે. આજે ગમે તે થાય પણ હું તેને બાંધીશ. લાલો માને મનાવે છે કે માં, આજે તો મને છોડી દે, હવે હું કોઈ દિવસ ચોરી નહીં કરું. યશોદા મૈયા કહે છે કે આજે તો હું તને નહીં જ છોડું. યશોદા માને આજે લાલાને બાંધવો છે. કુંતાજી કહે છે, તે દિવસે મેં તારું બાલ સ્વરૂપ જોયું હતું. કાળ પણ જેનાથી ગભરાય છે તે લાલાને આજે બીક લાગે છે. લાલાએ વિચાર્યું કે થોડા આંખમાં આંસુ આવી જાય ને હું રડું તો માને દયા આવશે. તે રડવાનો પ્રયત્ન કરે છે પણ આંખમાંથી આંસુ આવતા નથી. તે ખાલી ખાલી આંખો ચોળે છે. તેની આંખની મેષ ગાલ પર આવે છે. મા લાલાના આ સ્વરૂપના દર્શન કરી મનમાં ને મનમાં હરખાય છે. અંદર તો પ્રેમ છે પણ બહારથી થોડું નાટક કરે છે. લાલાને કહે છે કે હમણાં બહુ તોફાન કરવા લાગ્યો છે, આજે તો હું તને બાંધવાની જ છું. કુંતા કહે છે કે તમારું એ બાલ સ્વરૂપ હજી મારી આંખ આગળથી ખસતું નથી. તમારું બાલ સ્વરૂપ અતિ સુંદર છે. કુંતાજી એવું માને છે કે મારામાં પ્રેમ બહુ ઓછો છે, તેથી ભગવાન મને છોડીને જાય છે. મારામાં સાચો પ્રેમ હોય તો તે મને છોડે જ નહીં. તેઓ શ્રી કૃષ્ણને કહે છે કે યશોદા મૈયાનો પ્રેમ સાચો હતો. મા યશોદાએ તમને બાંધ્યા હતા, તેવો પ્રેમ મારામાં ક્યાં છે? કુંતાજી શ્રી કૃષ્ણને વારંવાર વંદન કરે છે. વંદન પરમાત્માને બંધનમાં નાખે છે. કુંતાજી વારંવાર વંદન કરે છે અને આ પ્રમાણે સ્તુતિ કરે છે. ભગવાન બધું કરી શકે છે પણ વૈષ્ણવને નારાજ કરી શકતા નથી. કુંતાજીનો ભાવ જાણી ભગવાન પાછા ફર્યા છે. તેઓ કુંતાજીના મહેલમાં પધાર્યા છે. અતિશય આનંદ થયો છે. અર્જુન ત્યાં આવીને માને કહે છે કે કૃષ્ણ મારા સખા છે, માટે તેઓ પાછા આવ્યા છે. કુંતાજી કહે છે કે રસ્તામાં જઈને હું ઊભી રહી એટલે પ્રભુ પાછા વળ્યા છે. દ્રૌપદી કહે છે કે શ્રી કૃષ્ણની આંગળી કપાઈ ગઈ હતી ત્યારે મેં મારી સાડી ફાડી તેનો પાટો બાંધ્યો હતો, એટલે તેઓ મારા માટે આવ્યા છે.
સુભદ્રા કહે છે કે તમે તો માનેલા બહેન છો, સગી બહેન તો હું છું, એટલે તેઓ મારા માટે જ પાછા આવ્યા છે. આથી જ કહ્યું છે કે પરમાત્મા સાથે પ્રેમ કરો તો તે તમારા માટે જરૂર પાછા આવશે. આ પ્રમાણે કુંતાજીની સ્તુતિ અહીં પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતી કુંતા માતાની સ્તુતિ સુંદર શબ્દોમાં. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા જવા તૈયાર થાય છે ત્યારે માતા કુંતાનું હૃદય ભરાઈ જાય છે અને તેનું વિયોગ તે સહન કરી શકતા નથી. આથી તે ભગવાન શ્રી કૃષ્ણને પાછા ન જવા માટે સુંદર શબ્દોમાં આવી આજીજી કરે છે અને કહે છે કે હે પ્રભુ, મને દુઃખ આપો જેથી મારા દુઃખમાં હું તમારી સ્તુતિ કરી શકું. અને ખરેખર તો વિપત્તિમાં જ પ્રભુનું સ્મરણ થાય, એટલે વિપત્તિ જ જીવનની સાચી મૂડી છે. મિત્રો, ભગવાનની સ્તુતિ રોજ 3 વાર કરવી, સવારે, બપોરે અને રાત્રે સૂતા પહેલાં. આ ઉપરાંત સુખમાં અને દુઃખમાં પણ સ્તુતિ કરવી, અંતકાળે સ્તુતિ કરવી. અર્જુન દુઃખમાં સ્તુતિ કરે છે, કુંતાજી સુખમાં સ્તુતિ કરે છે, જ્યારે ભીમ અંતકાળે સ્તુતિ કરે છે. સુખ વસાને, દુઃખાવસાને, દેહાવસાને ભગવાનની સ્તુતિ કરવી. તો મિત્રો, આ હતી કુંતાજીની સ્તુતિ સુંદર શબ્દોમાં, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા કુંતા, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.